તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ કહેર વર્તાવવાનો છે, તો વળી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની નદીઓને ગાંડી થવાને લઈને તો આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂરની ચેતવણીને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી મુંબઈ ગરાઓ માટે હવામાન વિભાગે જે ભારે ચેતવણી જારી કરી છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતમાં 160 તાલુકામાં વરસાદ હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. જેમાં ડાંગ જિલ્લાના આહવામાં સૌથી વધુ 9.8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો કપરાડામાં પણ 9.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વધઈમાં 7.7 અને સુબીરમાં પણ 7.6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે હવે હવામાન વિભાગે રાજ્યમાં આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે એટલે કે ગુરુવારના રોજ રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, યલો એલર્ટના વિસ્તારોમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો વળી આ સિવાય ગુજરાતના 9 જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની ચેતવણી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાના પ્રારંભે વરસેલા ભારે વરસાદને કારણે રાજ્યના 134 માર્ગો બંધ થઈ ગયા છે. જેમાં 10 સ્ટેટ હાઈવે પણ પાણી ફરી વળતા કે અન્ય કોઈ કારણોસર વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. જ્યારે 28 અન્ય માર્ગો પણ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. પંચાયત હસ્તકના કુલ 95 માર્ગો પણ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. મિત્રો, ભાવનગરમાંથી પસાર થતો એક નેશનલ હાઈવે પણ ભારે વરસાદને કારણે બંધ કરાયો, જે દર્શાવે છે કે વરસાદની અસર કેટલી વ્યાપક છે.
રાજ્યમાં આ સાર્વત્રિક વરસાદને પગલે નદી નાળા છલકાયા છે અને રાજ્યભરના ડેમમાં નવા નીરની પણ આવક થઈ છે. મિત્રો, ચોમાસાના આ પ્રથમ વરસાદે જ રાજ્યના ડેમોની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો કર્યો છે. હાલમાં 11 ડેમ હાઈ એલર્ટ ઉપર છે, જ્યારે 13 ડેમ એલર્ટ ઉપર અને 10 ડેમ વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. નાગરિકોને સાવચેત રહેવા અને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં પૂરની ચેતવણી અને નદીઓ ગાંડીતુર થવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, તો વળી આવતીકાલથી રાજ્યમાં ચોમાસું વધુ સક્રિય બનશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને કારણે વરસાદ પડશે અને રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 અને 19 જૂન દરમિયાન રાજ્યમાં અતિભારે વરસાદની ચેતવણી તેમણે આપી હતી. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડશે, તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. 22 જૂન બાદ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે અને 26થી લઈને 30 જૂન દરમિયાન અતિભારે વરસાદ થવાની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરીએ તો વડોદરા, અમદાવાદ અને ગાંધીનગર, આણંદ, કપડવંજ, ખંભાત, પંચમહાલ, દાહોદ અને સુરત, વડોદરા, વલસાડ, નવસારી, તાપી, ડાંગ અને આહવા, નર્મદા, છોટાઉદેપુર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તમને જણાવી દઈએ કે અમદાવાદ અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદ પડશે, તો પાટણ અને મહેસાણામાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, 30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, તો સાથોસાથ રાજ્યના કેટલાક ભાગોમાં વીજળી પડવાની શક્યતા પણ તેમણે દર્શાવી છે. હવે મિત્રો, મુંબઈ ગરાઓ માટે હવામાન વિભાગ દ્વારા જે ભારે ચેતવણી આપવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે દેશભરમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. આ તરફ હવે મુંબઈ ગરાઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ભારતીય હવામાન વિભાગે ગુરુવાર એટલે કે આજ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા મુંબઈના તાજેતરના હવામાન અપડેટ અનુસાર શહેર અને તેના ઉપનગરોમાં સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા છે. મિત્રો, ભારે વરસાદને કારણે મુંબઈના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ટ્રાફિક પણ જામ થઈ ગયો હતો. હવામાન વિભાગે આવતીકાલે મહારાષ્ટ્રના રાયગઢ અને રત્નાગીરી માટે ઓરેન્જ એલર્ટ, તો વળી મુંબઈ અને થાણે, પાલઘર માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ તરફ સતત વરસાદને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ પણ જાહેર થવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે ગુરુવારે આઈએમડીની સાંતાક્રુઝ વેધશાળામાં મહત્તમ તાપમાન 32.6 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 26.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ દરમિયાન મુંબઈના તાજેતરના હવામાન અપડેટ મુજબ કોલાબા વેધશાળામાં મહત્તમ તાપમાન 31.6 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 25.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. સતત વરસાદ મુંબઈવાસીઓ માટે મુશ્કેલ બની રહ્યો છે, કારણ કે આર્થિક રાજધાની કહેવાતા મુંબઈમાં ગુરુવારે બીજા દિવસે પણ સતત વરસાદ પડ્યો. મિત્રો, હવામાન વિભાગે શહેર અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની યલો એલર્ટ ચેતવણી જાહેર કરી છે. આ અગાઉ રાતોરાત પડેલા વરસાદને કારણે કુર્લા, લાલબાગ, ભાયખલા, સીએસએમટી અને નરીમાન પોઈન્ટ સહિત ઘણા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ભારે વરસાદને કારણે મુંબઈના ઉપનગરીય રેલ નેટવર્કને પણ અસર પહોંચી હતી. કમ્યુટ એપ મેક કન્ડિશન અનુસાર સેન્ટ્રલ અને હાર્બર લાઇન ઉપર 10થી લઈને 15 મિનિટનો વિલંબ થયો હતો. જ્યારે પશ્ચિમ રેલવે સેવાઓ સમયસર ચાલી રહી છે, ત્યારે મધ્ય રેલવેએ હજુ સુધી સત્તાવાર રીતે વિપક્ષો અને વિક્ષેપોની પુષ્ટિ નથી કરી. તમને જણાવી દઈએ કે 19 જૂને એટલે કે આજે સાંજે રાતે દરમિયાન મુંબઈ અને થાણે, પાલઘરમાં ભારે વરસાદની ચેતવણી છે. આઈએમડીએ મહારાષ્ટ્રના રાયગઢ અને રત્નાગીરી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. ભારતીય હવામાન વિભાગે રાયગઢ અને રત્નાગીરીમાં ઓરેન્જ એલર્ટ અને મુંબઈ તેમજ થાણે અને પાલઘરમાં યલો એલર્ટ આપી દીધું છે. મુંબઈ ટ્રાફિક પોલીસના જણાવ્યા પ્રમાણે મિલિંદનગર એટલે રોડ ઉપર ટ્રક અને ટેમ્પો વચ્ચે થયેલા અકસ્માતને કારણે દક્ષિણ દિશામાં ટ્રાફિક ખોરવાઈ ગયો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસે ટ્વીટ કર્યું છે કે મિલિંદનગર જેવીએલઆર રોડ એમઆઈડીસી દક્ષિણ બાઉન્ડ ઉપર ટ્રક અને ટેમ્પો વચ્ચે થયેલા અકસ્માતને કારણે ટ્રાફિક ધીમો છે. આઈએમડી દ્વારા મુંબઈ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક પૂરના જોખમો વચ્ચે રહેવાસીઓને સતર્ક રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. મિત્રો, આજે મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી છે. હવામાન વિભાગે મુંબઈ, થાણે, પાલઘર માટે યલો એલર્ટ અને રાયગઢ, રત્નાગીરી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, વરસાદને કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં શાળાઓ પણ બંધ રાખવાનો આદેશ અપાયો છે.